મેં રૂમનો દરવાજો અંદરથી બંધ કરી લીધો અને સ્કૂલનો ડ્રેસ બદલવા લાગી, કારણ કે આવતીકાલે હું ફરી તેનો ઉપયોગ કરી શકું. મેં મારો શર્ટ ઉતાર્યો અને અંદર જે પહેરી રહ્યું હતું તેને પણ ઉતારીને દોરી ઉપર રાખી દીધું અને ત્યાં જ અચાનક કોઈએ મને પાછળથી દબોચી લીધી અને ડરના કારણે મારી ચીસ નીકળી ગઈ અને પરંતુ તેણે મારા મોઢા ઉપર હાથ મૂકી દીધો હતો અને મારા કાનમાં ધીમેથી કહ્યું કે અવાજ ન કરતા સાલી, હું તમારો જીજાજી છું. જો તમે અવાજ કરશો તો. મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. અને હા, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જરૂરથી કરી દેજો. મારા જીજાજીએ મારી સાથે જે કર્યું એ હું તમને વિસ્તારથી બતાવી શકતી નથી. મારું નામ રીના છે અને મારી ઉંમર અઢાર વર્ષની છે. હું ધોરણ બારમાં અંદર ભણું છું. મારી બહેનના લગ્ન બે વર્ષ પહેલાં થયા હતા અને તે પોતાના પતિની સાથે તેના સાસરિયામાં રહેતી હતી. અને મારા જીજાજીને શહેરની અંદર કટલેરીની દુકાન છે અને આજે તે પોતાના ધંધાના કામે અમારા ઘરે આવ્યા હતા અને તે બે ત્રણ દિવસ રહેવાના હતા અને તેને જોઈને મને ખૂબ જ આનંદ થયો. તે ખૂબ જ સુંદર અને તંદુરસ્ત છે અને ખૂબ જ હસમુખ છે. તે ચટપટી વાતો કરીને ખૂબ જ મનોરંજન કરે છે. અને રાત્રે જમ્યા પછી મેં જીજાજી માટે એક રૂમની અંદર સૂવાની વ્યવસ્થા કરી અને તેની અવનવી વાતો સાંભળવા માટે હું તેના રૂમમાં પહોંચી ગઈ હતી. અને ત્યારબાદ તેણે પહેલી વાત એવી જણાવી કે હું શરમને મારે પાણી પી પાણી થઈ ગઈ. વાત કરતાં કરતાં જીજાજીએ હાથમાં હાથ લઈ લીધો અને ધીમે ધીમે તેને દબાવવા લાગ્યા અને મને પૂછવા લાગ્યા કે શું તમને વાર્તા પસંદ આવી? તો મેં તેને જવાબ આપ્યો નહીં. હું ત્યાંથી જવા લાગ્યો અને ત્યારબાદ મેં કહ્યું કે મને નીંદર આવે છે એટલે હવે હું સૂવા જાઉં છું. જો તે તેણે કહ્યું કે અરે સાલીજી, અહીંયા જ સૂઈ જાઓ. તેણે મારો હાથ પકડીને મને ખેંચી લીધી અને ત્યારબાદ તેણે જરા પણ બગડ્યા વગર મારા ગાલ ઉપર નાની એવી ચુમ્મી આપી દીધી અને ત્યારબાદ મારા શરીરમાં વીજળીની જેમ કરંટ દોડવા લાગ્યો હતો અને હું ખૂબ જ ડરી ગઈ. જીજાજીને મારાથી દૂર કરીને હું મારા રૂમમાં આવી ગઈ. તેની આ હરકતથી હું અક્કી બક્કી રહી ગઈ અને મારું દિલ જોર જોરથી ધડકતું હતું અને મારા હાથ પગ કાંપી રહ્યા હતા. હું સારી રીતે આખી રાત સૂઈ શકી નહીં. સવારે જાગીને હું વહેલા સ્કૂલે જતી રહી અને જ્યારે હું બપોરે સ્કૂલેથી ઘરે પાછી આવી તો મારા મમ્મી ઘરે ન હતા. મારા મમ્મી અમારા પાડોશીમાં સત્સંગ હતો ત્યાં ગયા હતા અને ઘરે કોઈ જ ન હતું. મેં દરવાજો અંદરથી બંધ કર્યો અને સ્કૂલનો ડ્રેસ ઉતારવા લાગી હતી, કારણ કે હું આવતીકાલે તેને ફરીથી પહેરી શકું. અને મેં શર્ટ ઉતાર્યો અને અંદરના કપડાં પણ ઉતારીને દોરી પર સૂકવી દીધા અને ત્યાં જ અચાનક પાછળથી કોઈએ મને પકડી લીધી અને ડરને કારણે મારા મોઢામાંથી એક ચીસ નીકળી ગઈ અને પણ તે મારા મોઢા ઉપર હાથ મૂકી દીધો અને મારા કાનને ધીમેથી કહ્યું કે અવાજ ન કરતા, હું તમારો જીજાજી છું.
અને મારું આખું શરીર કાપી રહ્યું હતું. હું ડરતા ડરતા બોલી કે આ ખોટું છે તો તે કહેવા લાગ્યા કે હું તારી ઘણા જ સમયથી રાહ જોઉં છું. મેં જ્યારે તને પહેલી જ વાર જોઈ ત્યારથી હું તને ચાહવા લાગ્યો છું. તારી માટે તારા માટે હું બહેનને તારી મોટી બહેનને કારણે બહાનું બતાવીને હું ફક્ત તારી માટે જ અહીં આવ્યો છું. મેં જીજાજીને કહ્યું કે પ્લીઝ તમે બહાર જાઓ તો મને કપડાં પહેરવા દો. તેણે મારી એક પણ વાત ન માની અને તે હાથ ફેરવવા લાગ્યા. હવે મારી ધડકન વધી રહી હતી અને મને શરમ પણ આવી રહી હતી. મારા હાથ અને પગ કાપી રહ્યા હતા. તે એવી રીતે હાથ ફેરવી રહ્યા હતા કે હું મારો પોતાનો કાબુ ગુમાવી રહી હતી અને ત્યારબાદ થોડી જ વારની અંદર હું જેમ ધરતી વરસાદ માટે તરસતી હોય તેવો અનુભવ કરવા લાગી અને જીજાજી વાદળ બનીને વરસવા માટે તૈયાર જ હતા અને થોડી જ વાર પછી આજ મારી આ બધી જ મનોકામના પૂરી થઈ ગઈ હતી અને જીજાજી પણ જે બે વર્ષથી રાહ જોઈ રહ્યા હતા તે મંજિલ તેને મળી ગઈ હતી. થોડી જ વાર માટે તોફાન આવ્યું અને બધું જ વેરવિખેર કરી નાખ્યું. બીજે દિવસે મારા ચહેરા પર એક અલગ જ ચમક હતી અને હવે હું મારા જીજાજીને એક બીજી નજરથી જોઈ રહી હતી અને ત્યારબાદ મારી આ વાત કરવાનો અંદાજ પણ થોડો ઘણો બદલાઈ ગયો હતો અને પાંચ દિવસ સુધી મેં જીજાજીની સાથે ખૂબ જ મસ્તી અને આનંદ કર્યો અને પછી જ્યારે જીજાજીને સમય મળતો તો તે કોઈ પણ બહાનું કરીને અમારા ઘરે આવી જતા. અને પછી મિત્રો, નવી નવી વાર્તાઓ સાંભળવા માટે વિડીયોને લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો. અને હા, ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, એક નવી સ્ટોરીમાં. ત્યાં સુધી આવજો. વિડીયો આવે નામપત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, તો તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. ઓકે, વાર્તા ખાલી મનોરંજન માટે બનાવવામાં આવે છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.